રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈ ચાલી રહેલ લડત surat જિલ્લા પણ જોવા મળી હતી. surat જિલ્લાના પલસાણા ખાતે પલસાણા રાજપૂત યુવા મંડળના આગેવાનોએ ભેગા મળી પલસાણા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
છેલ્લા 10 દિવસથી રાજ્યમાં પુરુષોત્તમ રૂપાલાને લઈને રાજપૂત સમાજમાં ભારે વિરોધનો સૂર ઉઠ્યો છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ આવેદન સહિતના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. રાજકોટ બેઠક ઉપર રૂપાલાને ઉમેદવાર તરીકે બદલવાની માંગ સાથે અડગ છે, ત્યારે આ લડત હવે surat જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પણ ઉગ્ર બની રહી છે. આજે પલસાણા વિભાગ રાજપૂત યુવા મંડળ દ્વારા પલસાણા મામલતદારને આવેદનપત્ર આપવા માટે ભેગા થયા હતા અને કોઈ પક્ષ કે અન્ય કોઈ સમાજનો વિરોધ નહીં, પરંતુ માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાને બદલે અન્ય કોઈ ઉમેદવાર મૂકવામાં આવે એવી માંગ પલસાણા રાજપૂત સમાજના આગેવાનો પણ કરી રહ્યા હતા.
મારું નામ રણવીરસિંહ ગોહિલ છે. આજનો આ રાજપૂત સમાજનો કાર્યક્રમ મામલતદારશ્રીને આવેદન આપવા માટેનો છે. એ કાર્યક્રમ કોઈ સમાજના વિરોધમાં નથી, કોઈ રાજકીય પક્ષના વિરોધમાં નથી કે સરકારના વિરોધમાં નથી. ફક્ત ને ફક્ત એવા એક વ્યક્તિના વિરોધમાં છે કે જે વ્યક્તિ લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે, એવા પુરુષોત્તમ રૂપાલાજી, કે જેણે અમારા સમાજની બહેનો માતાઓની વિશે અભદ્ર ટિપ્પણી કરી. એ ટિપ્પણી સહન કરી શકાય એમ નથી. એટલા માટે વિરોધ એક વ્યક્તિગત વિરોધ છે અને આ વિરોધ ત્યાં સુધી યથાવત રહેશે જ્યાં સુધી એવી પાર્ટી કે જેણે હિન્દુત્વની રક્ષા કરવા માટેનો ઝંડો ઊંચો કર્યો છે, ઝંડો લઈને ચાલે છે અને ભારતની સાંસ્કૃતિક ધરોહરને આગળ વધારવાની વાત કરે છે, એવી પાર્ટી જો આ વ્યક્તિની ટિકિટ ન કાપે અને આવા વ્યક્તિઓને પક્ષમાં રાખે તો એ સાંખી લેવાય નહીં. એટલા માટે અમારો વિરોધ એ જ છે કે ભારતીય જનતા પાર્ટી આ વ્યક્તિની ટિકિટ કાપે અને રૂપાલાજી ફોર્મ ન ભરે એના માટેની તકેદારી રાખે. નહીં કરે તો પછી અમે આ મામલા વિરોધ કાર્યક્રમ ચાલુ રાખીશું.
હજારો કાર્યકરોની વચ્ચે જ્યારે રૂપાલા ફોર્મ ભરવા જવાના છે અને નક્કી પણ થઈ ગયું છે, આ ફોર્મ ભરશે તો શું આ કાર્યક્રમો રહેશે તમારા?
લોકતંત્ર અને સંવિધાને જે અમને હકો આપ્યા છે અને અધિકારો આપ્યા છે, એ અધિકારોની રૂએ અમે વિરોધ કરીશું.
surat જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પણ લડતની શરૂઆત કરવામાં આવી છે. આજે પલસાણા મામલતદાર કચેરી ખાતે રાજપૂત સમાજના આગેવાનો, યુવાનો, વડીલોની સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી અને મહિલાઓએ પણ પુરુષોત્તમ રૂપાલાએ કરેલા બફાટને વખોડી કાઢ્યો હતો અને રૂપાલાની ઉમેદવારી તરીકે બદલવામાં નહીં આવે તો મહિલાઓ પણ ઉગ્ર લડતની ચીમકી આપવામાં આવી હતી. સાંભળીએ.
રાજપૂત સમાજ પલસાણા સંઘ તાલુકાના તમામ વડીલોના ચરણોમાં મારા સાદર વંદન.
દરેક ભાઈઓ અને બહેનો અહીં ઉપસ્થિત થયા છે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે. એમણે જે રાજપૂત સમાજની મહિલાઓ માટે અભદ્ર ટિપ્પણી કરી છે એ સહી લેવાય નહીં. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. આ આપણી સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ, અને પૂરા વિશ્વને વિશ્વ શાંતિનો સંદેશ આપનારી આ સંસ્કૃતિમાં નરેન્દ્રભાઈ મોદીએ જે નારી સશક્તિકરણ માટે પ્રયત્નો કર્યા છે અને એમની જ પાર્ટીના એટલે કે bjpના એક સદસ્યએ આ નારી ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે, ભલે કોઈ પણ સમાજની નારી હોય, નહીં કે અમારા સમાજની, પણ એ સહી લેવાય એવું નથી, એ એમનો વિવેક ચૂક્યા છે. તો અમારી એવી નમ્ર વિનંતી છે, જો આ શાંતિપૂર્ણ વાર્તાથી પતી જતું હોય તો એ લોક કલ્યાણ માટે સારું છે, નહીંતર આના પરિણામ ઘણા જ માઠા આવશે. એ પાર્ટીઓના અધ્યક્ષોએ ધ્યાનમાં લેવા જેવી બાબત છે. તો અમારી આ જ વિનંતી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને દરેક રાજપૂત સમાજની બહેનોને ગર્વની લાગણી અનુભવાય એવું વાતાવરણ ઉત્પન્ન કરે એવી જ અમારી અપેક્ષા. જય માતાજી.
તમારી કોઈ પણ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી કાર્યક્રમ શું રહેશે?
આગામી કાર્યક્રમ પણ અમારે આવી જ એકતા દર્શાવશું અમે. જો સંતોષવામાં નહીં આવે તો એના કડક કાયદેસરના પગલાં. કહેવાય છે ને કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, વહીના વાયદા જે છે તમારા જૂઠા પડશે તો અમે પણ માઠા થઈશું, એ જ અમારી અપેક્ષા.
છેલ્લા 15 દિવસથી gujarat રાજ્ય રાજપૂત સંલગ્ન સમિતિના નેજા હેઠળ ક્ષત્રિય સમાજ દ્વારા લડત ચલાવાઈ રહી છે. શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજે પોતાની માંગને લઈને લડત ચલાવવામાં આવી રહી છે. જો કે ભાજપ પક્ષ દ્વારા હજુ પણ ઉમેદવાર બદલવાની માંગને લઈને કોઈ નિર્ણય લેવાયો નથી, જેથી દિવસને દિવસે ક્ષત્રિય સમાજમાં રોષ શોધી રહ્યો છે. Krishna Soni, Hind TV news, Palsana.